ખેરાલુ ના એક સોનીનું 40 લાખનું ફુલેકું ફેરવનાર કારીગર થયો ફરાર. ખેરાલુની શ્રીજી જ્વેલર્સમાંથી 409 ગ્રામ સોનાની છેતરપિંડી. છીપાવડમાં આવેલા પ્રખ્યાત અને વર્ષો જૂની પેઢીના માલિકની સાથે થઈ છેતરપિંડી. નાથુભાઈ ફુટરમલ સોની નામના વેપારીને ત્યાં 13 વર્ષથી રાજુ બંગાલી નામનો કારીગર આવતો હતો. વિસનગરના રાજુ બંગાલી નામનો કારીગર વિસનગરથી પણ કેટલાક વેપારીઓનું સોનું લઈ ફરાર. રાજુભાઈ ઉર્ફે એમ શેખ પશ્ચિમ બંગાળનો વતની છે અને છેલ્લા કેટલાક વર્ષથી દાગીના બનાવતો હતો. ખેરાલુની શ્રીજી જ્વેલર્સમાંથી 409 ગ્રામ એટલે કે અંદાજિત 40 લાખની રકમની છેતરપિંડી સામે આવી છે. ખેરાલુના નાથુભાઈ સોનીના જણાવ્યા મુજબ 4 જૂને તેમને ફોન લગાવ્યો તો સ્વિચ ઓફ આવ્યો. વિસનગર તેમની દુકાન તેમજ ઘરે તપાસ કરતા ત્યાં પણ તે મળી આવ્યો ન હતો. ખેરાલુ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ખેરાલુ પોલીસ દ્વારા આ અંગે તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. વધુ સમાચારોની અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV news. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
સોની.
નાથુભાઈ, આપના
જી, અમારે એક કારીગર કામ કરતો હતો, બંગાળી કારીગર. એક અમારું સોનું લઈને જતો રહ્યો છે.
અંદાજે કેટલું હશે?
અંદાજે 409 ગ્રામ વજન છે.
એની કેટલી અપ્રોક્સ કિંમત છે?
કિંમત બજારની અત્યારે ભાવ જોઈએ તો 40 લાખ રૂપિયા જેવી કિંમત થાય.
બનાવ કેવી રીતે બન્યો?
હવે અમારું શું છે, છેલ્લા 13-14 વર્ષથી આ કારીગર સાથે કામ ચાલતું હતું અને ખૂબ વિશ્વાસ સંપાદન કરેલો અને અમારા અલગ અલગ ગ્રાહકોનું જે સોનું આવતું હોય એ એને અમે દાગીના બનાવવા માટે આપતા. એ દાગીના બનાવવાને આપી જાય, નવું બીજું લઈ જાય, નવું કામ લઈ જાય અને આપી જાય. આપણે વર્ષોથી વ્યવહાર ચાલતો હતો. પણ છેલ્લે 4 તારીખ 4/6એ અમે કામ માટે ફોન કર્યો તો એનો ફોન સ્વિચ ઓફ આવ્યો. ખૂબ પ્રયત્નો કર્યા, ફોન લાગ્યો નહીં. એટલે તપાસ કરતાં માલુમ પડ્યું કે ભાઈ, દુકાન બંધ છે. તો પછી અમે ત્યાં વિસનગર ગયા અને ઘરે પણ કોઈ હતું નહીં. એની સાથે કામ કરતા કારીગરને પૂછ્યું, કારીગરો અહીંયા જ છે, એની સાથે જે કામ કરતા હતા એને પણ એ પગાર આપ્યા નથી છેલ્લા ઘણા સમયથી, એવી એમની ફરિયાદ પણ હતી. એટલે એમને પૂછતા જાણવા મળ્યું કે રાજુભાઈ બંગાલી ઉર્ફે રાજુભાઈ બંગાલી નામ છે, એનું નામ છે મહીનુદ્દીન શેખ ઉર્ફે રાજુભાઈ બંગાલી તરીકે અહીંયા ઓળખે બધા. અને 4 તારીખે જ્યારે ફોન પર સંપર્ક ન થયો એટલે અમે ત્યાં રૂબરૂ તપાસ કરી તો અમને કોઈ એની ભાળ મળી નહીં. ફોન તો સતત સ્વિચ ઓફ આવે, ઘણા સમય આપણે ટ્રાય કરી ગયું અને કોઈ પતો ના લાગ્યો, એટલે આપણે અહીંયા ફરિયાદ આપી છે.